રાધનપુર ખાતે મંડલીયા ચોક મીરા દરવાજા વિસ્તારમાં સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી પાટણ જિલ્લાના રાતનપુર ખાતે નગરપાલિકાની અંદર વૈવિધતાનું શાસન હોય ત્યારે નગરપાલિકાની અંદર કોઈ પણ પક્ષની બોડી ન હોય તેવા સમયે લોકોને કામની હાલાકી પડતી હોય ત્યારે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે નવા ભરાયેલા રાજુભાઈ ઠક્કર પંપને રાધનપુર મીરા દરવાજા અને મંડળી ચોક વિસ્તારના લોકોએ રજૂઆત કરતા તેમણે રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી સફાઈની કામગીરી હાથ ધરાવતા સ્થાનિક રહીશોની અંદર ખુશી જોવા મળી હતી રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના નવા સત્તા પર આવેલા શહેર પ્રમુખ અંદર ખુશી જોવા મળી હતી ભારતીય જનતા પાર્ટી નો ખુબ ખુબ આભાર માનું છું કે મારી ઉપર જે મને જવાબદારી આલી છે અને જે જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને એની શરૂઆત મે આજથી જ કરી દીધેલી છે અસ્તો ભારત માતા કી જય આજ રોજ સદ્ય શ્રી અટલ બિહારી વાજપેયી જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના ખૂબ ખુબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલ અને અટલ અટલ બિહારી

રાધનપુર શહેરના અને એમના વતી અને એમના થ્રુ અમે જે કામગીરી હાથમાં લીધેલ છે એ અમારી કામગીરી ચાલુ જ છે અને શ્રેષ્ઠ અને કામગીરી ચાલુ રહેશે એવી હું ખાતરી આપું છું